ડાંગના સુબીર તાલુકાના ગામડાઓમાં આંગણવાડી કેન્દ્રના કેટલાક મકાનો જર્જરિત, કાચા મકાનના ઓટલે કુમળા બાળકો પોતાનું ભવિષ્ય બનાવશે કે આ બાળક આવી શિક્ષણની શરૂઆતથી મજૂરી તરફ જશે? સુબીર તાલુકાના અમુક ગામડાઓમાં નાના ભૂલકાઓ કાચા મકાનના ભણવા મજબૂર, પાયાનું શિક્ષણ મેળવતા પાપા પગલી ભરતા નાના ભૂલકાઓ કાચા મકાનના ઓટલે બેસીને એકડો ઘૂંટી રહ્યા છે. આઈસીડીએસ વિભાગનો સંપર્ક કરતા તાલુકામાંથી જણાવેલ કે તાલુકાની બત્રીસ જેટલી આંગણવાડી જર્જરિત હોવાથી નવા મકાન મંજૂર કરાવવા, તેમાંથી સત્યાવીસ જેટલા મકાન મંજૂર થયેલા, પણ આજ દિન સુધી કોઈ કામગીરી શરૂ થયેલ નહીં અને આ કામ હવે તાલુકા કે જિલ્લામાં નહીં પણ રાજ્યથી જ થશે, જેથી કરીને અમે જાણ નથી કે આ મકાનો ક્યારે બનશે. છેલ્લા એક વર્ષથી આ બાળકો આ રીતે ઓટલે બેસીને ભણે છે, તો એ બાળકોને હવે પાકા મકાન ક્યારે મળે છે, સારી સુવિધાઓ ક્યારે મળે છે, ખૂબ મોટો પ્રશ્નાર્થ છે. સમગ્ર રિપોર્ટ નરેશ માળી.
નમસ્કાર મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે સુબીર તાલુકાના પાદલખડી ગામે. પાદલખડી આંગણવાડી નંબર બે જે જર્જરિત હાલતમાં છે, નાના ભૂલકાઓ અહીં આવી શકતા નથી અને આ આંગણવાડી પાસ થઈ છે કે કેમ, ક્યારે નાના ભૂલકાઓ માટે પાકી આંગણવાડીનો બંદોબસ્ત થાય છે? પણ હાલ જે ઉપસ્થિત આંગણવાડી જે હાલમાં હયાત છે એ આ પરિસ્થિતિમાં છે કે જેમાં બાળકો બેસી ના શકે, ઉપરથી પાણી ગળે છે, જર્જરિત થઈ ગયેલી આ આંગણવાડી કાં તો એને રિપેર કરવામાં આવે કાં તો પછી નવું મકાન બનાવવામાં આવે, કારણ કે આ બાળકો ભાડાના મકાનમાં રહીને ઓટલા પર અત્યારે ભણતર મેળવે છે. અને જે પાયાનું શિક્ષણ કહી શકાય એ જે શરૂઆત આંગણવાડીથી થતી હોય છે, જે પાપા પગલી ભરતું બાળક આંગણવાડીથી એ સારા સંસ્કારોના સિંચન સાથે આગળ વધતું હોય છે, તેવા સમયમાં બાળક કુપોષિત ન રહી જાય એના માટે સરકારશ્રી કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે, ત્યારે તેવા સમયમાં બાળકો આજે ઓટલે ભણવા મજબૂર બન્યા છે. ઓટલે એ પણ કોઈ કાચા મકાનમાં ભાડેથી ચાલી રહી છે આંગણવાડી. તો શું પાદલખડીની આ આંગણવાડી પાકી થશે, જલ્દીથી બનશે કે કેમ? અહીંયા આપ તાળા મારેલા જોઈ શકો છો ને, બિલકુલ ખંડર બની ચૂકી છે. આ પરિસ્થિતિમાં આ આંગણવાડી છે. જોવું રહ્યું આઈસીડીએસ વિભાગ ઊંઘમાંથી જાગે છે કે કેમ અને આ આંગણવાડી ક્યારે આનું કામ સમારકામ શરૂ થાય છે કે નવી બનવાનું શરૂ થાય છે. હું કેમેરામેનને વિનંતી કરીશ અહીંયા ઉપર બતાવે. આ રીતે પતરા તૂટી ગયા છે અને હાલ જે પરિસ્થિતિ છે એ દ્રશ્યો પણ આપને GJ desi NEWSના માધ્યમથી જોવા મળશે કે નાના નાના ભૂલકાઓ કઈ રીતે કોઈકના ઘરના ઓટલે ભણતર મેળવી રહ્યા છે.
ડાંગ જિલ્લા બ્યુરો ચીફ મનોજ પવાર સાથે south Gujarat bureau chief Naresh Mali, GJ desi news.